Ahmedabad Gujarat યુનિવર્સિટીમાં NSUIનો high voltage drama. E C મેમ્બરના ભ્રષ્ટાચાર મામલે કર્યા વીસી ચેમ્બરની તાળાબંધી. કુલપતિ ડોક્ટર નીરજા ગુપ્તાની કેબિન બહાર Ramdhun કરી. કુલપતિ નીરજા ગુપ્તા કેબિનમાં ગેરહાજર હતા, તાળાબંધી કરવામાં આવી. કુલપતિ નિવાસસ્થાનથી સિક્યોરિટી કેબિન પર ચડીને કર્યા દેખાવો. તોડકાંડ કૌભાંડમાં પૂર્વ સિન્ડિકેટ સભ્ય શ્વેતલ સુતરિયા સામે એફઆઈઆરની માંગણી કરી છે. શૂટિંગ એકેડમી સિન્ડિકેટ સભ્ય આશિષ અમીનની સંસ્થાને આપવાને લઈને પણ વિરોધ કરવામાં આવ્યો છે. આશિષ અમીનનું તાત્કાલિક સિન્ડિકેટ સભ્ય પદેથી રાજીનામું લેવાની માંગણી કરી છે. તો શ્વેતલ સુતરિયા પ્રોફેસર પાસે ખંડણી માંગણી ઓડિયો થયો છે વાયરલ. વાયરલ ઓડિયો બાદ શ્વેતલ સુતરિયા વિરુદ્ધ પોલીસ ફરિયાદની માંગણી કરાઈ છે. સંવાદદાતા સંજય ટાંક જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. સંજય, શું છે સમગ્ર મામલો, શું વધુ વિગતો છે આપની પાસે?
બિલકુલ, ગુજરાત યુનિવર્સિટીમાં NSUI દ્વારા આજે વિરોધ કરવામાં આવ્યો અને EC મેમ્બરના ભ્રષ્ટાચાર મામલે જે છે તે વીસી વાઇસ ચાન્સેલરને ચેમ્બરને તાળાબંધી કરવામાં આવી અને ઉગ્ર દેખાવો જે છે તે કરવામાં આવ્યા. કુલપતિ ડોક્ટર નીરજા ગુપ્તાની કેબિનની બહાર તે Ramdhun પણ જે છે તે બોલાવવામાં આવી અને તેમના બંગલે પણ ક્યાંક ને ક્યાંક ત્યાં દેખાવો કરીને હલ્લો મચાવવામાં આવ્યો હતો. મહત્વની વાત કે ગઈકાલે જે ઓડિયો ક્લિપ જે વાયરલ થઈ હતી કે પૂર્વ સિન્ડિકેટ સભ્ય અને પ્રોફેસરની જે છે જે વાતચીત થઈ હતી, પંચોતેર પંચોતેર લાખ રૂપિયા જે છે તે પ્રોફેસર પાસેથી માંગવામાં આવ્યા હતા અને એ ઓડિયો ક્લિપને આધારે જે છે તે તપાસની માંગ અને સુતરિયા સામે એફઆઈઆરની માંગણી કરતા NSUI દ્વારા જે છે આ દેખાવો કરવામાં આવ્યા હતા અને ઉગ્ર વિરોધ જે છે તે કરવામાં આવ્યો હતો. જી.
બિલકુલ સંજય, આભાર સમગ્ર માહિતી બદલ. તો ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો, હાઈ વોલ્ટેજ ડ્રામા જોવા મળ્યો.